જય જય શ્રી રામ!
आज दसों ये दिशाएं जैसे शगुन मनाए राम आएंगे। नैना भीगे भीगे जाए कैसे खुशी ये छुपाए राम आएंगे। कभी ढोल बजाए, कभी द्वार सजाए राम।
જય જય શ્રી રામ!
कुछ समझ न आए, कहाँ दीप जलाए।
જય જય!
नतमस्तक है तीन लोक और सब नर करे प्रणाम।
જય શ્રી રામ!
एक सूर्य।
જય જય શ્રી રામ! જય જય શ્રી રામ! જય જય શ્રી રામ! જય જય શ્રી રામ!
वो रानी, क्या करोगी इनका?
જય જય શ્રી રામ! જય જય શ્રી રામ! જય જય શ્રી રામ!
જય શ્રી રામ. સૌને જે છે જય શ્રી રામ. આજે ખૂબ જ અનેરો ઉત્સાહ અને અનેરો અવસર જે છે સર્વે દેશવાસીઓને ત્યાં પધાર્યું છે. ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા જે સર્વે દેશમાં દેશવાસીઓ માટે 500 વર્ષથી જેમની રાહ જોતા હતા, આજે એ અવસર, અનેરો અવસર, આનંદનો અવસર જે છે આપણે સૌને આંગણે જે છે આવેલો છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા આપણે સૌ જે છે એમને આનંદથી મનાવીએ. અમે પણ એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા જે છે આજે આતિશબાજી અને મીઠાઈ વિતરણ દ્વારા જે છે આ કાર્યક્રમોને વધાવેલ છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી ડૉક્ટર ચેતનાબેન તિવારી ખાસ ઉપસ્થિત રહી અને અમને બધાને પ્રોત્સાહિત કરવા માટે પધારેલ. સાથે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના તમામ મેમ્બર્સ તથા Extreme Martial Arts and Fitness એકેડમીના તમામ કરાટેના વિદ્યાર્થીઓ, યોગના વિદ્યાર્થીઓ, ડાન્સના વિદ્યાર્થીઓ, ઝુંબા એરોબિક્સની બહેનો પણ જે છે આ કાર્યક્રમમાં જોડાઈ અને આ કાર્યક્રમને જે છે ખૂબ જ સફળ બનાવેલ છે. આસપાસના જે છે અમારા પડોશીઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા અને શહેરમાંથી પણ ઘણા બધા લોકો જે છે એ જોડાય અને સૌએ જે છે અમારી સાથે જે છે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આપ સર્વેને ફરીથી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી જય, વંદે માતરમ.